નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના કટોરી બનાવવી, કોઈ બી સાઈઝની તમે ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના કટોરી બનાવવી. સરસ મજાનો વિડીયો છે, એકદમ સરળ રીતે તમને સિક્રેટ ટ્રીક બતાવીશ કે કેવી રીતના ડાયરેક્ટ આપણે કોઈ બી સાઈઝની કટોરી બ્લાઉઝ હોય તો ડાયરેક્ટ તમે કાપડ ઉપર કેવી રીતના કટિંગ કરી શકો. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં કટોરીવાળું બ્લાઉઝ લીધું છે આ રીતે, બરોબર. આપણે હવે કેવી રીતના એને કટોરીનું કઈ સાઈડથી લેવાની છે તે બધી વસ્તુ તમને સમજાવું. આ રીતે આપણું કટોરીવાળું બ્લાઉઝ છે, બરોબર. તો આપણે ગાજ બટન પટ્ટી છે, ગાજ પટ્ટી છે ત્યાંથી આપણે કટોરી બનાવવાની છે ડાયરેક્ટ કાપડ ઉપર, બરોબર. તો આ રીતે આપણે બે કટોરી બનાવશે, એટલે એક વખત મેં ગળીમાં કાપડને ફોલ્ડ કરેલું છે. હવે કેવી રીતના તમારે રાખીને કટિંગ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે આ કટોરી છે, બરોબર. આ આપણે ગાજ છે. તો હવે આપણે કાપડને આ રીતે ઉરેપમાં આવે તે રીતે રાખવાનું છે, બરોબર. અહીંથી આપણે 2.5થી 3 ઇંચ રે એટલું આપણે આ કાપડ રાખવાનું છે, કેમ કે આપણે જે પોઈન્ટ વધારવાનો છે ટક્સ માટેનું કાપડ એ આ સાઈડથી લેવાનું છે. તો આપણે 2.5થી 3 આવે તે રીતે આપણે કાપડ રાખી દઈએ. આ રીતે આપણે માપી લઈએ, બરોબર. 2.5 ઇંચ આવે છે, બરોબર. તો 2.5 ઇંચ રાખી દીધું મેં. આ રીતે 2.5થી 3 આવવું જોઈએ એટલું કાપડ અહીંયા જગ્યા છોડીને પછી આપણે કટોરી દોરવાની છે, બરોબર. તો હું બતાવું તે રીતે. પહેલાં આપણે આ રીતે માર્કિંગ કરી લઈએ. જે ગળાના ભાગે છે તે આપણે માર્કિંગ કરી લઈએ. થોડું થોડું આગળથી લઈને આપણે માર્કિંગ કરવાનું છે કે સિલાઈમાં ગયું હોય ને એટલા માટે આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે આ ગાજ બટન પટ્ટી છે તેનું પણ માર્કિંગ કરી લઈએ આ રીતે, બરોબર. આ માર્કિંગ થઈ ગયું. હવે આપણે આડું જે માપ છે તેનું માર્કિંગ કરી લઈએ. તો આ રીતે આપણે માર્કિંગ કરવાનું છે, બરોબર. જે સિલાઈમાં હોય તે રીતે રાખી સિલાઈનું એડ કરીને આપણે રાખવાનું છે. તમને હું હરેક પોઈન્ટ બતાવું તે રીતે તમારે કટોરી દોરવાની છે ડાયરેક્ટ કાપડ ઉપર આ રીતે, બરોબર. હવે જે આપણી કટોરી છે ત્યાં સુધી આપણે આવી જવાનું છે, આ રીતે શેપ છે ત્યાં સુધી આ રીતે. હવે આપણે જે કટોરીનો શેપ છે તે દોરવાનો છે, બરોબર. તો આ કાપડ છે એને આ રીતે આપણે રાખી દઈએ ને આપણે જે શેપ છે તે રીતે લઈ લઈએ આ રીતે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે સિલાઈનું છે ત્યાં સુધી આપણે લઈ લેવાનું છે. કટોરીનો આ રીતે આપણે પોઈન્ટ માપતા જવાના છે. જે સિલાઈનું છે ત્યાં સુધી આપણે ગોલાઈ છે ત્યાં સુધી આ રીતે આપણે માર્કિંગ કરતું જવાનું છે. આ રીતે કટોરી બનાવતી જવાની આ રીતે તમે જોઈ શકો છો.
આ રીતે આપણી કટોરી બની ગઈ. આ રીતે આ જે કટોરીનો શેપનું પ્રમાણે છે તે આપણે એ બધું માર્કિંગ કરી ફરીથી તમને સમજાવું. ગળાના ભાગે આપણે થોડુંક આગળથી લઈ, થોડુંક આપણે સિલાઈમાં ગયું એટલે આગળથી લઈ ને એ રીતે શેપ, પછી આ ગાજ બટન પટ્ટી હોય એ આપણે જ્યાં યોગ છે જ્યાં જોઈન્ટ કરેલ ત્યાં સુધી માર્કિંગ કરી લેવાનું છે. પછી નીચેનું કટોરીની પહોળાઈ એટલું લેવાની ને આ કટોરીની ગોલાઈ દઈ દીધી મેં, બરોબર. હવે આ કટોરી આપણે લઈ લઈએ ને વ્યવસ્થિત આપણે શેપ આપી દેવાનો, બરોબર. આ રીતે થોડોક આડાવળો હોય તો શેપમાં તમે આગળ પાછળ કરશો તો કોઈ પ્રોબ્લેમ નથી. હવે આપણે ટક્સ માટેનું એક્સ્ટ્રા લેવાનું છે, તો હું તમને બતાવું તે રીતે આ શેપમાં આપણે ફેરફાર નથી કરવાનો, બરોબર. અહીંયાથી આપણે 2.25 લઈ લઈએ, બરોબર. આ રીતે સિલાઈમાં થોડુંક ગયું, 2 ઇંચ આપણે ટક્સ માટે અમે 2.25 લઈ લીધું. હવે અહીંયા આપણે થોડુંક એડ કરી દેવાનું સિલાઈ માટેનું. હવે આ માર્કિંગને આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. બહુ સરળ રીતે તમને સમજાવું, ડાયરેક્ટ તમે કાપડ ઉપર કેવી રીતના કટોરીને કટિંગ કરી શકો એ તમે આ વિડીયામાં જોઈને શીખી શકશો. આ રીતે, બરોબર. આ રીતે મેં શેપ દઈ દીધો, તમે જોઈ શકો છો કટોરીનો. હવે આપણે આ નીચેની પહોળાઈ માપી લેવાની. નીચેની પહોળાઈ માપી લે તો 8, તો એનું અડધું આપણે કરવાનું, બરોબર. 8નું અડધું આ રીતે તમે કરી શકો, બરોબર. આ રીતે વચ્ચે એક માર્કિંગ કરી લઈ આ રીતે. ટોટલ 4 ઇંચ આવશે, બરોબર. આ રીતે 4 ઇંચ વચ્ચે માર્કિંગ કરી લીધું. હવે આપણે અહીંયા નીચે સાઈડ 1.5 ઇંચ લેવાનું છે, 1.5 ઇંચ આપણે ઉપર લેવાનું છે આ રીતે. હવે એક લીટી ડ્રોઈંગ કરી લેવાની આ રીતે. હવે આ ક્રોસને આ ક્રોસને બંનેને જોઈન્ટ કરી લઈએ આ રીતે. જે રીતના હું વિડીયામાં બતાવું છું ને એ રીતે તમારે બધી પોઈન્ટ ધ્યાનમાં રાખીને આપણે કરવાના છે આ રીતે, તમે જોઈ શકો છો. હવે આપણે 1 ઇંચ અહીંયા લેવાનું છે ને 1 ઇંચ આપણે અહીંયા લેવાનું છે. હવે આ માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ. આ આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. સુંદર મજાની કટોરી તમે ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના કટોરી કટિંગ કરવી તે તમને સમજાવી દીધું. અને હું કટિંગ કરીને પણ બતાવું એટલે વધારે તમને ખ્યાલ આવે. આ રીતે આપણે કટિંગ કરી લઈએ.
જે પહેલેથી ભાઈઓ બહેનો શીખી અને કટોરી બહુ અઘરી લાગતી હોય છે, તો ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના ભાઈઓ બહેનો કટિંગ કરવી તે તમને મેં આજે સમજાવી દીધું. આ રીતે તમે ડાયરેક્ટ કાપડ ઉપર કટોરીનું કટિંગ કરી શકો છો, બરોબર? અહીંયા માર્કિંગ કરી લેવાનું, આપણું ટક્સ પોઈન્ટ છે, અથવા તમારે અહીંથી થોડું થોડું અંદરની સાઈડથી લઈને કટિંગ પણ કરી શકો, એટલે સીધો ડાયરેક્ટ તમે ટક્સ લઈ શકો, બરોબર? આ રીતે આપણી કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે બંને, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો ભાઈ બહેન, મને જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ને આ રીતે બીજી પણ ટ્રીક છે ડાયરેક્ટ કાપડ ઉપર, એ પણ તમને હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ કે ડાયરેક્ટ કાપડ ઉપર તમારે કટોરી બ્લાઉઝનું કટિંગ કરવું હોય તો ડાયરેક્ટ કાપડ ઉપર કેવી રીતના કટિંગ કરવું એ તમે સરળ રીતે શીખી શકશો. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમાં પણ દેવાનું સ્ટાર્ટ કર્યું, કાપડમાં જ આ રીતે અમે આપીએ છીએ. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કે કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયો લાઇક કરજો અને કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.